નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Hukam News. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં મેમણ જમાત હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ. વડોદરામાં મેમણ જમાત હોલ, જાંબાબાઈ હોસ્પિટલ પાછળ, પાણીગેટ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનું આયોજન બરોડા મુસ્લિમ ડોક્ટર્સ એસોસિએશન અને Lions club of Baroda blood બેંકના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું છે. કેમ્પમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર મોહમ્મદ હુસેન, એમડી મેડિસન, પ્રમુખ, બરોડા મુસ્લિમ ડોક્ટર્સ એસોસિએશન ઉપસ્થિત રહ્યા. ખાસ ઉપસ્થિતિમાં હાજી ઇકબાલ ઇસ્માઇલ મેમણ, વડોદરા સી ઝોન ઝોનલ સેક્રેટરી તેમજ મોરબી ટંકારા મેમણ જમાતના ઉપપ્રમુખ હાજર રહ્યા હતા. તેમજ મનોજ રામચંદાણી સીએસઆર અને કેમ્પ માટે પીઆરઓ તરીકે મહત્વની ભૂમિકા નિભાવી રહ્યા છે. આ બ્લડ ડોનેશન કેમ્પમાં 100થી વધુ યુનિટ બ્લડ ડોનેટ થવાની આશા વ્યક્ત કરવામાં આવી છે. સ્થાનિક લોકો અને સામાજિક કાર્યકરોની સક્રિય ભાગીદારી સાથે આ કેમ્પ સફળતા તરફ આગળ વધી રહ્યો છે. તંત્રી શ્રી ફરીદ શેખ, Hukam News, વડોદરા.
આવ્યો છે.
આજે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે મેમનવાડા તરફથી આયોજિત કરવામાં આવ્યું છે. અમે Lions Club of Baroda Blood Bank Centre તરફથી એમના સંયુક્ત આયોજન સાથે આજે એક મોટો મેગા બ્લડ ડોનેશન કેમ્પનું અહીંયા આ લોકોના વિસ્તારમાં મેમનવાડામાં કરવામાં આવ્યું છે.
આપણું નામ?
સોરી?
આપણું નામ?
મારું નામ મનોજ રામચંદાની. હું સીએસઆર અને કેમ્પ્સ માટે લાયન્સ ક્લબ ઓફ બ્લડ બેંકમાં આયોજક તરીકે કામ કરી રહ્યો છું.